નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 26મી મે 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, પરંતુ અત્યારે એક કામ કરો કે આ વિડીયોની લિંક છે એ તમારા જેટલા પણ મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આને શેર કરો. અત્યારે હાલમાં શરૂઆત કરીએ આપણે. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો, 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે ગુજરાતની ભૂગોળના હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે પોષણ સંગમ કાર્યક્રમનો ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો? તો જવાબ આવશે આપણા હાલના ગુજરાતના જે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે, નામ છે ભાનુબેન બાબરિયા, એમના હસ્તે. તાજેતરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગર ખાતેથી પોષણ સંગમ કાર્યક્રમનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો છે. એમણે જણાવ્યું કે આંગણવાડીમાં નોંધાયેલા તમામ બાળકોને તંદુરસ્ત બનાવવાના અભિયાનમાં પોષણ સંગમ કાર્યક્રમ એક માઇલસ્ટોન સાબિત થશે. તમને ખ્યાલ હશે, આપણે ભૂતકાળમાં ભણેલા છીએ કે પોષણ માસ એ આખે આખો સપ્ટેમ્બર મહિનો હોય એને કહેવાય. પોષણ સપ્તાહ 1થી લઈને 7 સપ્ટેમ્બરને કહેવાય. પણ પોષણ પખવાડા તમને કે એ ક્યારે આવે એ તો તમારે જ કહેવું પડશે, મને કમેન્ટમાં લખીને જણાવવું પડશે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, જેના મંત્રી છે ઋષિકેશ પટેલ, આ બંને વિભાગના સંયુક્ત પ્રયાસોથી કુપોષિત બાળકો છે એમના માટે સમુદાય આધારિત વ્યવસ્થાપન આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે.
જેને રાજ્ય સરકાર દ્વારા પોષણ સંગમ, ન્યુટ્રિશન સંગમ પ્રોગ્રામ આવું નામ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યના 6 વર્ષ સુધીના તમામ બાળકોનું નિયમિત રીતે વજન કરવાનું, ઊંચાઈ માપવાની, ભૂખ પરીક્ષણ, તબીબી ચકાસણી, તેના આધારે યોગ્ય સ્તરે પોષણ, આરોગ્ય વિષયક સેવાઓને ઉપલબ્ધિ કરાવી અતિ કુપોષિત બાળકોને સુપોષિત કરવા માટે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. પોષણ સંગમ કાર્યક્રમમાં થનાર જે કામગીરી છે એને વધુ સારી રીતે મોનિટરિંગ કરવામાં આવશે અને રિપોર્ટિંગ પણ સરળતાથી મળી રહે એ માટે ગુજરાત રાજ્યમાં પોષણ સંગમને એક ઇનોવેટિવ એપ્લિકેશન બનાવવામાં આવી છે. આ પોષણ સંગમ એપ્લિકેશન થકી બાળકોને સમયસર પોષણ, કાળજી, યોગ્ય સારવાર આપવામાં સરળતા રહેશે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ આપણે. તાજેતરમાં કોણે રોમાનિયાનું જે બુકારેસ્ટ છે એમાં super bet chess classic title જીત્યું છે? તો આર પ્રજ્ઞાનંદ, રમેશ બાબુ પ્રજ્ઞાનંદ. તો ચેસમાં ભારતીય ગ્રાન્ડ માસ્ટર આર પ્રજ્ઞાનંદે રોમાનિયાના બુકારેસ્ટમાં સુપર બેટ ચેસ ક્લાસિક જીત્યો. તેમણે અલી રેઝા ફિરોઝા અને મેક્સિમ વાચિયર લાગ્રેવ સામેના તણાવપૂર્વ ટાઈબ્રેક પછી વિજય મેળવ્યો છે. 9 રાઉન્ડની અંદર ત્રણે ત્રણ ખેલાડીઓએ 5.5 પોઈન્ટ, એટલે 5.5 આટલા પોઈન્ટ પર બધા સેમ ટુ સેમ હતા નવમા રાઉન્ડમાં, જેના કારણે ત્રણ માર્ગી પ્લે ઓફ થયો. પ્રથમ બે ટાઈ બ્રેકમાં રમત ડ્રોમાં થઈ. પ્રથમ પ્રજ્ઞાનંદ અને ફિરોઝા વચ્ચે રમાઈ, પછી વાચિયર લાગરેવ અને ફિરોઝા વચ્ચે. પ્રજ્ઞાનંદે વાચિયર લાગરેવ સામેની ત્રીજી રમત જીતી લીધી. વર્લ્ડ ચેમ્પિયન ડી ગુકેશ ટુર્નામેન્ટમાં નવમા સ્થાને રહ્યા. એમણે 4 પોઈન્ટ મેળવ્યા અને ફેબિયાનો કારુઆના સાથે અંતિમ મેચ ડ્રો કરી. Grand chess tour super united rapid અને જે બ્લિટ્ઝ ઇવેન્ટ છે એનો આગામી તબક્કો 1 જુલાઈથી ક્રોએશિયામાં રમાવાનો છે. તમને ખ્યાલ હશે, રિસન્ટલી જ આપણે ભણ્યા કે ભારતના 86મા નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? ભારતના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર કોણ? વિશ્વનાથ આનંદ. અને 20મી જુલાઈને આપણે ઉજવીએ છીએ વિશ્વ ચેસ દિવસ. 20 જુલાઈ 1924માં ચેસ માટેની જે સંસ્થા છે, આંતરરાષ્ટ્રીય સંસ્થા ફિડે, એની સ્થાપના કરવામાં આવી, જેનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લુસાનમાં છે, જેના અધ્યક્ષ છે આર્કોડી ડોકોવિચ અને જેના ઉપાધ્યક્ષ છે વિશ્વનાથ આનંદ. વિશ્વનાથ આનંદ છે, એમણે 1988માં ગ્રાન્ડ માસ્ટર બન્યા અને 1991-92માં એમને ભારતનું સર્વોચ્ચ સન્માન રમતગમતમાં જે આપવામાં આવે છે, ખેલ રત્ન આપવામાં આવ્યો હતો. યાદ રાખજો. લાઈક બાકી હોય તો લાઈક એકવાર આપજો. 29થી 12મી જૂન 2025 સુધી રાષ્ટ્રવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ થશે.
તો આપણા કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી છે, ગ્રામીણ વિકાસ મંત્રી છે, નામ શું છે? શિવરાજસિંહ ચૌહાણ, જેઓ મધ્યપ્રદેશના ભૂતપૂર્વમાં મધ્યપ્રદેશના સીએમ હતા. એમણે નેશનલ મીડિયા સેન્ટર, નવી દિલ્હી ખાતે પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી અને 29 મેથી લઈને 12મી જૂન આ શરૂ થનારા રાષ્ટ્રવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન વિશે માહિતી આપી. આ ઝુંબેશનો ઉદ્દેશ ખેડૂતોમાં આધુનિક ટેકનોલોજી અને નવી બીજ જાતો વિશે જાગૃતિ લાવવાનો છે. આ અભિયાન દેશભરના 723 જિલ્લામાં ચલાવવામાં આવશે, જેમાં લગભગ 1.5 કરોડ ખેડૂતોને આવરી લેવામાં આવશે. તમને ખબર છે, ભારતમાં કિસાન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશે મિનિટમેન 3 મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું? તો જવાબ આવશે અમેરિકાએ. તો અમેરિકાએ 21મી મેના રોજ કેલિફોર્નિયાના વેન્ડનબર્ગ સ્પેસ ફોર્સ બેઝ પરથી મિનિટમેન 3 મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. આ વખતે હાઈ ફિડિલિટી રી એન્ટ્રી વ્હીકલ સજ્જ સિંગલ માર્ક 21, એટલે કે 21 Minuteman 3 intercontinental ballistic missile launch કરવામાં આવી. મિસાઇલે માર્શલ આઇલેન્ડમાં ક્વાઝાલિન એટોલ ખાતે યુએસ આર્મી સ્પેસ અને મિસાઇલ ડિફેન્સ કમાન્ડના Ronald Reagan Ballistic Defense Test Site પર 15,000 માઇલ, વિચાર કરો, એક કલાકમાં 15,000 માઇલ, આનાથી વધુની ઝડપે લગભગ 4200 માઇલનું અંતર કાપ્યું. મિનિટમેન 3 મિસાઇલ છે ને, એ 24,000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડાન ભરવામાં સક્ષમ છે. એક કલાકમાં 24,000 કિલોમીટર. મિનિટમેન 3 એટલું બધું શક્તિશાળી છે કે એને કોઈ પણ હવાઈ સંરક્ષણ પ્રણાલી દ્વારા રોકી શકાતું નથી. મિનિટમેન 3 પરમાણુ સક્ષમ missile single mark 21 high fidelity re entry વ્હીકલથી સજ્જ છે. તમને ખબર છે ને, રિસન્ટલી અમેરિકામાં આવેલી છે કઈ યુનિવર્સિટી? હાર્વર્ડ. તેમાં વિદેશી વિદ્યાર્થીઓને નો એન્ટ્રી કરી દીધી છે, બરાબર છે? અમેરિકાના પ્રેસિડેન્ટ જ્યારથી બદલાયા છે ત્યારથી આખા વિશ્વમાં ઉથલ પાથલ થવા માંડી છે. ભારતમાં મિસાઇલ મેન તરીકે ઓળખાય છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, પરંતુ મિસાઇલ વુમન તમને કોઈ પૂછશે તો તમે શું કહેશો? કમેન્ટમાં લખજો. ભારતની વાત છે. તાજેતરમાં ડૉક્ટર એમ.આર. શ્રીનિવાસનનું અવસાન થયું છે. તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો તેઓ પોતે એક પરમાણુ વૈજ્ઞાનિક હતા.
તો ભારતમાં પરમાણુ ઉર્જા કાર્યક્રમના શિલ્પી ગણાતા પ્રખ્યાત પરમાણુ વૈજ્ઞાનિક ડૉક્ટર એમ.આર. શ્રીનિવાસન તમિલનાડુના ઉદગમંડલમમાં અવસાન થયું. 95 વર્ષની એમની એજ હતી. એમના વિશે વાત કરીએ, 1959માં મહારાષ્ટ્રના તારાપુર ખાતે ભારતનું પ્રથમ અણુ ઉર્જા મથકના નિર્માણ માટે મુખ્ય પ્રોજેક્ટ એન્જિનિયર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. 1984માં ન્યુક્લિયર પાવર બોર્ડના ચેરમેન તરીકે નિયુક્ત થયા હતા. 1987માં અણુ ઉર્જા આયોગના અધ્યક્ષ, અણુ ઉર્જા વિભાગના સચિવ પણ બન્યા હતા. બરાબર છે. તમને ખબર છે, અત્યારે રિસન્ટલી બીજા પણ એક ખગોળશાસ્ત્રી હતા, ભારતના અગ્રણી ખગોળશાસ્ત્રી ડૉક્ટર જયંત નાર્લીકર, એમનું પણ 20મી મેના રોજ અવસાન થયું. આમનું પણ 20મી મેના રોજ અવસાન, મહારાષ્ટ્રના પુણેમાં આમનું અવસાન થયું છે. 86 વર્ષની એજ હતી એમની. તેઓ બ્રહ્માંડની ઉત્પત્તિના બિગ બેંગ સિદ્ધાંતના વૈકલ્પિક મોડલના પ્રસ્તાવ મૂકવા માટે વિશ્વભરમાં જાણીતા હતા. ભારતમાં પરમાણુ કાર્યક્રમના પિતા કોને કહેવાય છે? અને યાદ રાખજો, પરમાણુ બળ પૃથ્વી પરનું સૌથી શક્તિશાળી બળ છે. કયું? પરમાણુ બળ. બરાબર છે. જેમ કે H2O પાણી, બે હાઇડ્રોજન એક ઓક્સિજન, તો આ બધા અણુઓ છે, આ ભેગા થઈને પરમાણુ બનાવ્યું અને છૂટું પાડવું એટલે બહુ શક્તિશાળી બળ, ગુરુત્વાકર્ષણ કરતાં પણ વધારે કહેવાય. બરાબર છે. ઇસરોના ચેરમેન ડૉક્ટર વી નારાયણે 2025ને ગગનયાન વર્ષ તરીકે જાહેર કર્યું. આવનારી પરીક્ષા માટે 100% પૂછાયો પ્રશ્ન. બરાબર છે. તો ઇસરોના ચેરમેન વી નારાયણે એક ઐતિહાસિક સિદ્ધિ જાહેર કરી છે, એક ઐતિહાસિક જાહેરાત કરી છે, જેમાં 2025ને ગગનયાન વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું, કારણ કે માનવ અવકાશ ઉડાનની આકાંક્ષાઓને નવા યુગમાં પ્રવેશ કરી રહ્યું છે. ગગનયાન કાર્યક્રમ ડિસેમ્બર 2018માં મંજૂરી આપી હતી, જેનો હેતુ ભારતને માનવ અંતરિક્ષ ઉડાન ક્ષમતા પ્રદાન કરવાનો છે. આ કાર્યક્રમ હેઠળ માણસોને પૃથ્વીની નીચલી કક્ષામાં મોકલવામાં આવશે અને લાંબા ગાળાના માનવ અંતરિક્ષ સંશોધન માટે જરૂરી ટેકનોલોજીને વિકસિત કરવામાં આવશે. નારાયણને માહિતી આપી, અત્યાર સુધીમાં 7200 પરીક્ષણ આપણે પૂર્ણ કર્યા છે. 3000 જેટલા પરીક્ષણો હજુ પણ બાકી છે. ISRO, Indian Space Research Organisation, 15 August 1969માં એની સ્થાપના, હેડક્વાર્ટર બેંગલુરુમાં છે અને એના અધ્યક્ષ છે ડૉક્ટર વી નારાયણન. તમને ખબર છે, 2025નું વર્ષ સહકારિતાનું વર્ષ પણ છે. 2025નું વર્ષ ક્વોન્ટમ ટેકનોલોજીનું વર્ષ પણ છે. તમને ખ્યાલ છે, સંરક્ષણ મંત્રાલયે પણ 2025ના વર્ષને એક વર્ષ ઘોષિત કર્યું છે. તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar.
અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને રોજ ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ તમને પોલ્સ રમવા મળશે, બરાબર? અને હવેથી આપણે થોડી અલગ અલગ નવી માહિતી પણ શેર કરશું, બરાબર છે? આપણે ગઈકાલથી શરૂ કરી દીધું છે, તો મને સમયની અનુકૂળતા રહેશે એ પ્રમાણે આપણે જે પણ માહિતી પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની હોય, કરંટ અને જીકેની, એ બધી શેર કરતા રહીશું આપણે. અને મિત્રો, જો તમારે હજુ પણ વિડીયોને લાઇક કરવાનું બાકી રહી ગયું હોય ને, તો બસ એક લાઇક આપી દો. હજુ પણ વિડીયો તમે તમારા મિત્રો જોડે શેર ના કર્યો તો શેર કરી દો અને વોટ્સઅપના સ્ટેટસમાં મૂકી શકતા હોય તો સૌથી બેસ્ટ. ચેનલ આપણી સબસ્ક્રાઇબ ના કરી હોય તો એક જ વાર કરવાની છે, કરી દો સબસ્ક્રાઇબ. તાજેતરમાં હિન્દ મહાસાગર રીમ એસોસિએશન મંત્રી પરિષદની 24મી બેઠક કોના યજમાન પદ હેઠળ યોજાઈ ગઈ? તો જવાબ આવશે શ્રીલંકાના. તો હિન્દ મહાસાગર રીમ એસોસિએશન IORA આ મંત્રી પરિષદની 24મી બેઠકમાં વર્ચ્યુઅલી શ્રીલંકાના યજમાન પદ હેઠળ યોજાઈ હતી. આ બેઠકમાં ભવિષ્યની પેઢીઓ માટે ટકાઉ હિન્દ મહાસાગર થીમ હેઠળ સમગ્ર પ્રદેશના ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિઓને એકત્ર કરવામાં આવ્યા હતા. ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ સચિવ જે પૂર્વ પી કુમારન દ્વારા કરવામાં આવ્યું, જેઓ વર્તમાન વાઇસ ચેરમેન અને આઈઓઆરએના ટ્રાઇકોના સભ્ય તરીકે ભારતનું પ્રતિનિધિત્વ કરે છે. ભારત હાલમાં આઈઓઆરએનું વાઇસ ચેર છે, ટ્રોઇકાનો ભાગ છે. ભારત 2025-27 માટે આઈઓઆરએનું અધ્યક્ષપદ સંભાળશે. હો, ટ્રોઇકાનો ભાગ એટલે શું કે ત્રણ, એટલે અત્યારે સભ્યપદ કોના પાસે છે? શ્રીલંકા, બરાબર. આમાં ટ્રોઇકા આપણે કહીએ આઈઓઆરએમાં, તો આના પહેલાં બાંગ્લાદેશ જોડે હતું, પછી શ્રીલંકા જોડે અત્યારે હાલમાં છે અને ભવિષ્યમાં ભારત જોડે આવશે અને ટ્રોઇકા કહેવાય. આ રીતના G20માં ટ્રોઇકા છે, એમાં કયા કયા દેશ આવે મને કહો. 24મી કોમ બેઠકમાં આઈઓઆરએના તમામ 22 સભ્ય દેશો અને આઈઓઆરએના 12 સંવાદ ભાગીદારોના મંત્રીઓને ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિઓ હાજરી આપી હતી. બેઠક દરમિયાન દેશોએ આઈઓઆરએને મજબૂત બનાવવા પ્રાદેશિક હિતના મુદ્દાઓ એના પર ચર્ચા કરીને કોલંબો કોમ્યુનિક અપનાવ્યું. પરીક્ષામાં પૂછાઈ શકે છે, કોલંબો કોમ્યુનિક અપનાવ્યું કેટલામી બેઠકમાં? 24મી. ક્યાં યોજાઈ? શ્રીલંકાના યજમાન પદ હેઠળ. ક્લિયર? ચલો આગળ વધીએ. અમિત શાહે આતંકવાદ સામે લડવા 500 કરોડના જે કહી શકીએ કે મલ્ટી એજન્સી સેન્ટરને અપગ્રેડ કરાવ્યું છે. આતંકવાદ વિરોધી દિવસ ભારતમાં 21મી મે. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ છે. નવીનકૃત મલ્ટી એજન્સી સેન્ટર, જો યાદ રાખજો, મેકનું બીજું એક ફૂલ ફોર્મ એ થાય મીડિયા એક્સેસ કંટ્રોલ. કોઈ પણ ડિવાઇસ હોય એને આપણે કોમ્યુનિકેશન કરવું હોય તો મેક એડ્રેસ જોઈએ, ફિઝિકલ એડ્રેસ પણ કહી શકાય. આ મેક એડ્રેસ કેટલા ડિજિટનું હોય?
તો 500 કરોડના ખર્ચે વિકસિત અપગ્રેડેડ મેક એ ઇન્ટેલિજન્સ બ્યુરો IB હેઠળ એક કેન્દ્રીય સ્થિત એઆઈ સંચાલિત ગુપ્તચર ટેલિકોમ છે. બરાબર છે. ઇન્ટેલિજન્સ બ્યુરો તપન ડેકા એના ચીફ છે. તેનો ઉદ્દેશ રો, સશસ્ત્ર દળો, રવિ સિન્હા રોના અધ્યક્ષ અથવા તો ડિરેક્ટર છે અને રાજ્ય પોલીસ સહિતના 28 મુખ્ય સુરક્ષા અને કાયદા અમલીકરણ એજન્સીઓમાં વાસ્તવિક સમયની માહિતી શેર કરવાની સુવિધા આપી છે. મેકની કલ્પના સૌપ્રથમ કારગિલ યુદ્ધ થયું હતું ને ત્યારે, તમને ખબર છે, કારગિલ વિજય દિવસ 26મી જુલાઈએ આપણે મનાવીએ છીએ. અને ગુપ્તચર સંકલનને સુધારવા 2001માં એની સ્થાપના થઈ. ઇન્ટેલિજન્સ બ્યુરો હેઠળ આતંકવાદ વિરોધી ગ્રીડ તરીકે તે કામ કરે છે. બરાબર, યાદ રાખજો ખાસ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના બંધારણના પ્રશ્નો. કયો ખરડો દાખલ કરવા માટે રાજ્યપાલ શ્રીની પૂર્વ મંજૂરી જરૂરી છે? તો નાણાકીય ખરડો. રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે? 12. પહેલા 14 હતા. રાજ્યસભામાં કળા, સાહિત્ય, રમતગમત એમાં 12. પહેલા લોકસભામાં 2 કરતા હતા એંગ્લો ઇન્ડિયન, પરંતુ એ નાબૂદ કરવામાં આવ્યા છે. નાણાં પંચની રચના કોના દ્વારા થાય? તો વન એન્ડ ઓનલી રાષ્ટ્રપતિ. સત્યમેવ જયતે શબ્દ ક્યાંથી લાવવામાં આવે છે? મુંડકોપનિષદ. ભારતનું કહી શકીએ રાષ્ટ્રીય ધ્યેય, રાષ્ટ્રીય મુદ્રાવાક્ય. લોકસભાનું વિસર્જન કોણ કરી શકે? રાષ્ટ્રપતિ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર નીચેનામાંથી કયું છે? વેરાવળ. તમને ખબર છે ને, ઘોલ માછલી આપણી ગુજરાતની રાજ્ય માછલી છે. બરાબર છે. પ્રોટોનોબિયા ડાયકાન્થસ એનું નામ વૈજ્ઞાનિક. ગુજરાતમાં બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ડીસામાં. નીચેનામાંથી કઈ નદી કુંવારિકા કહેવાય છે? બનાસ, કેમ કે તે દરિયાને મળતી નથી, જમીનમાં સમાઈ જાય છે. તાપીની દક્ષિણી કઈ પર્વતમાળા શરૂ થાય છે? સહ્યાદ્રી. કયા વિહારને દરિયાધામ નથી? તો સાપુતારા છે, તો હવા ખાવાનું સ્થળ છે, કુદરતી સૌંદર્ય, જંગલો અને ડુંગરો અને ઝરણાઓ. ડાંગ. ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ક્યાં બનેલા 9000 હોર્સ પાવરના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ? તો દાહોદમાં બનેલા. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે સિવિલ જજ જુનિયર ડિવિઝન પદ માટે અરજી કરવા કેટલા વર્ષના કાનૂની અભ્યાસ ફરજિયાત બનાવ્યો છે? 3 વર્ષનો. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ.
પહેલો પ્રશ્ન તો પોષણ પખવાડિયું ક્યાંથી ક્યાં સુધી મનાવવામાં આવે છે? 8થી લઈને 22મી એપ્રિલ 2025માં મનાવવામાં આવ્યું હતું, 8થી 22 એપ્રિલ. સેકન્ડ પ્રશ્ન, ભારતના 86મા નંબરના ચેસના જે ગ્રાન્ડ માસ્ટર છે એમનું નામ શું છે? તો LR Shri Hari, LR Shri Hari. ત્રીજો પ્રશ્ન છે, કિસાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 23 ડિસેમ્બર. કોનો જન્મદિવસ છે? ચૌધરી ચરણસિંહ, ભારતના પૂર્વ વડાપ્રધાન, જેમણે પોતાના પગ લોકસભાના એક પણ સત્રમાં મૂક્યા નહોતા. ચોથો પ્રશ્ન, મિસાઇલ મેન આપણે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને કહીએ છીએ, મિસાઇલ વુમન કોને કહેવાય છે? તો ડૉક્ટર ટેસી થોમસ. પાંચમા નંબરનો પ્રશ્ન, ભારતમાં પરમાણુ કાર્યક્રમના પિતા કોને કહેવામાં આવે છે? ડૉક્ટર જહાંગીર હોમી ભાભા, ડૉક્ટર હોમી ભાભાને. છઠ્ઠો પ્રશ્ન છે, સંરક્ષણ મંત્રાલયે 2025ના વર્ષને સુધારાઓનું વર્ષ કહ્યું છે. કે માં લખાયું ને, સુધારાઓનું વર્ષ. સાતમો પ્રશ્ન, G20માં ટ્રોઇકામાં કેટલા દેશો આવે? તો બ્રાઝિલમાં ગયા વર્ષે હતું, હાલમાં સાઉથ આફ્રિકા છે અને આવનારા વર્ષમાં અમેરિકામાં થશે. એટલે બ્રાઝિલ, યુએસએ, અરે બ્રાઝિલ, સાઉથ આફ્રિકા અને યુએસએ. આઠમો પ્રશ્ન, મીડિયા એક્સેસ કંટ્રોલ મેક એડ્રેસમાં ટોટલ કેટલા ડિજિટ હોય? 12 ડિજિટ હોય, બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કેટલા રેલવે સ્ટેશનો સહિત 103 અમૃત સ્ટેશનોનું પીએમ મોદીએ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતીય ચૂંટણી પંચે મતદાન મથક પર મતદારોની મહત્તમ સંખ્યા હાલના 1500થી ઘટાડીને કેટલી કરી છે? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 ને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.